ઝાલોદમાંથી વિભાજિત થઈ અને ગોવિંદ ગુરુ લીમડી તાલુકાનું વાજતે ગાજતે ભવ્ય કળશ યાત્રા સાથે ઉદ્ઘાટન સાથે શુભારંભ કરાયું. આ તારીખ 6/10/2025 સોમવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ ભવ્ય કળશ યાત્રા યોજાઈ હતી. ઝાલોદ તાલુકામાં કુલ 115 જેટલા ગ્રામ પંચાયતો આવેલ છે, જે પૈકી ઝાલોદ તાલુકામાં મામલતદાર અને તાલુકા કચેરી ખાતે વહીવટી કામગીરીનું ભારણ વધુ રહેતું હતું. તેમજ ઝાલોદ આવવા જવા માટે પણ ગ્રામજનોને વધુ સમય લાગતો હતો અને આર્થિક રીતે પણ ગ્રામજનોને બોજ પડતો હતો. ઝાલોદ 130 વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા દ્વારા લોકોની સુખાકારી વધારો થાય તે માટે ગોવિંદ ગુરુ લીમડી નવો તાલુકો બનાવવા માટે ગુજરાત સરકાર પાસે માંગ કરવામાં આવી હતી, જે અન્વયે ગુજરાત સરકાર દ્વારા ગોવિંદ ગુરુ લીમડી તાલુકો બનાવવા માટેની મંજૂરી આપતા ઝાલોદ તાલુકામાંથી 49 ગામો તેમજ ગોવિંદ ગુરુ લીમડીમાં 46 ગામોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જોકે લીમડી મુકામે ગોવિંદ ગુરુ લીમડી તાલુકો જે બનતા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાની અધ્યક્ષતા હેઠળ તેમની ઓફિસથી લઈને નવીન મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી સુધી ભવ્ય કળશ યાત્રા ફટાકડાની આતિશબાજી સાથે, ઢોલકુંડી સાથે કાઢવામાં આવી હતી. આ ભવ્ય કળશ યાત્રા એટલી લાંબી હતી કે દૂર દૂરથી રસ્તો જોવા માટે લોકો આવ્યા હતા. 500થી વધુ કળશ સાથે આ યાત્રા નીકળી હતી. ગોવિંદગુરુ લીંબડી તાલુકાના સૌ લોકોએ આ અનેરી ક્ષણનો આનંદ લેવા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. આજના ક્ષણે આવેલા લોકો આ અનેરી ઘડીને આંખોમાં વસાવી લઈ અને આતુરતા જોવા મળી હતી. ગોવિંદગુરુ લીંબડીના તાલુકાના શુભારંભ આરંભ નિમિત્તે મહેમાનોનું ઢોલકુંડી, કુમકુમ સાથે આવકારવામાં આવ્યું હતું. તેમજ જેમના નામથી આ તાલુકાની રચના થઈ છે તેવા ગુરુ ગોવિંદનું ગુરુની આરતી કરી અને પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી હતી. આજના પ્રોગ્રામની શરૂઆત કરતા દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સ્વાગત ગીત સાથે કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનો દ્વારા કન્યાપૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા નવા તાલુકાની રચનાથી હવે નજીકની સેવાઓ મળશે તેવું કહેવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત ફૂલ, બુકે અને પાઘડી તેમજ કોટી પહેરાવી કરવામાં આવ્યું હતું. 130 ઝાલોદ વિધાનસભા ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર તેમજ મંત્રી કુબેર ડિંડોર દ્વારા પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. ગોવિંદગુરુ તાલુકો બનતા તાલુકાના વહીવટી કારભારનો શુભારંભ 6/10/2025ના રોજ કુમારશાળામાં વિશાળ પટાંગણની બિલ્ડિંગમાં મામલતદાર કચેરી તેમજ તાલુકા પંચાયત કચેરી અને તેને લગતી વહીવટી કાર્યોની માટેની કચેરીઓનો ભવ્યાતિ ભવ્ય શુભારંભ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના હસ્તે શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેથી હવે સ્થાનિક અરજદારો અને નાગરિકોને દૂર દૂર સુધી નહીં જવું પડે અને સરળતાથી દરેક લોકોને વહીવટી કાર્યો થશે. તેમજ નવીન તાલુકો બનતા ગુરુ ગોવિંદ લીંબડીમાં નવીન લાભાર્થીઓને યોજનાઓના લાભ આપી અને સન્માનિત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. નવીન ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના પ્રસંગે મંત્રી કુબેર ડિંડોર તેમજ અતિથિ વિશેષ તરીકે ધારાસભ્ય ફતેપુરા રમેશભાઈ કટારા, કરણસિંહ ડામોર, જિલ્લા પંચાયત પ્રમુખ, સાંસદ જસવંતસિંહ ભાભોર, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના સાંસદ ધારાસભ્ય રમેશ કટારા, મહેશ ભુરિયા, પ્રાંત અધિકારી અજય ભાટિયા, મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ટીડીઓ કલ્પેશ ગઢવી, ડીવાયએસપી ડીઆર પટેલ તેમજ જિલ્લા પંચાયત સભ્યો, કલેક્ટર યોગેશ નિરગુડે, તાલુકા પંચાયત સભ્ય, સરપંચ અને મોટા પ્રમાણમાં ગામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ઝાલોદ તાલુકામાંથી નવરચિત ગોવિંદ ગુરુ લીમડી તાલુકાનું શુભ ઉદ્ઘાટન રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબના વરદ હસ્તે અને દાહોદના લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબની પ્રેરક ઉપસ્થિતિની અંદર અને અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, જિલ્લા ભાજપના પ્રમુખ અમારા સ્નેહલભાઈ દરિયા, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, સરપંચશ્રીઓ, મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત અમારા ગ્રામજનો, નગરજનો, જિલ્લાના જિલ્લા સમાહર્તા અને જિલ્લા મેજિસ્ટર કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સાહેબ અને અમારા નવરચિત તાલુકાના તાલુકા વિકાસ અધિકારી કે.એસ. ગઢવી સાહેબ, અમારા મામલતદાર શ્રી શૈલેન્દ્ર પરમાર સાહેબ, અમારા ઇન્ચાર્જ મામલતદાર શ્રી ડિંડોર સાહેબ અને ઉપસ્થિત અમારા લીંબડીના ઠાકોર સાહેબ એવા ધર્મેન્દ્રસિંહ મનપ્રીતસિંહ રાઠોડ અને ઉપસ્થિત સૌ ગ્રામજનોની ઉપસ્થિતિની અંદર આજે નવરચિત ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવેલ છે. વર્ષોની માંગ હતી કે ઝાલોદ તાલુકામાંથી લીંબડી નવરચિત તાલુકો બને, એના માટે દેશના યશસ્વી અને લોકપ્રિય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકારિતા મંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારી દેશની સરકાર, રાજ્યની સરકાર અને ટીમ દાહોદ એટલે અમારું સંગઠન અને ચૂંટાયેલા અમારા સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી સૌના પરિશ્રમ અને સૌની માંગ, બંને સરકારે માંગને સ્વીકાર કર્યો અને આજે સૌ અમારા અધિકારી, કર્મચારી, નગરજનો અને મોટી સંખ્યાની અંદર આ નવી રચિત તાલુકાની અંદર ભાઈ બહેનો ઉપસ્થિત રહી નવીન ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાને હર્ષભેર વધાવી લઈ અને નવરચિત તાલુકાને શુભારંભ કરી ખુલ્લો મૂકવામાં આવેલ છે. તેથી અમારી દેશની અને રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર અને મારી સંગઠનની પાંખ સૌનો આભાર માનીએ છીએ અને આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ઝાલોદ તાલુકો અને ગોવિંદ ગુરુ નવરચિત લીંબડી તાલુકાનો સરખો વિકાસ થાય, સર્વાંગી વિકાસ થાય, સમતોલ વિકાસ થાય, જન જનનો વિકાસ થાય અને બંને તાલુકામાં ભારત સરકાર, રાજ્ય સરકારની બધી કલ્યાણકારી યોજનાઓ ગરીબોના દ્વાર સુધી પહોંચે એના માટે અમે સરકારશ્રીઓનો આભાર માનીએ છીએ. Thank you.
સૌને મારા નમસ્કાર. આજે ગોવિંદ ગુરુ લીંબડી તાલુકાના મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનું શુભારંભનો આ પ્રસંગ છે અને આજે અમારા માન્ય સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ, અમારા જિલ્લા સમાહર્તા, કલેક્ટર, પૂરી બધા અધિકારી, પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે. તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનીય આપણા પ્રદેશના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેન્દ્રીકરણ કરીને જે ઝાલોદમાંથી આ લીંબડી ગોવિંદ ગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદ ગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે, એ ગોવિંદ ગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સનાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને ગોવિંદ ગુરુ જે કામગીરી કરી હતી, એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના એક પ્રયાસ કર્યો છે. સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનું જે ક્લસ્ટર છે, ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો હતો, એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું કરી રહ્યા છે. આજે સુશાસન કોને કહેવાય? પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં 78 વર્ષ પછી આજે લોકોને મળી રહી છે. આજે ગામડું સદ્ધર બન્યું છે, ત્યાં એમની પોતાની આર્થિક વ્યવસ્થા, સ્વચ્છતા, સ્વાભિમાન, શિક્ષણ, આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે. અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે ખૂટતી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું. અને આ તબક્કે હું રાજ્ય સરકારનો, આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદ ગુરુના નામે, એટલે રાજ્ય સરકારનો આભાર માનું છું.